પોલીસ અને CISFના સહયોગથી કચ્છના સૌથી મોટા ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરાઈ.
દેશ વિદેશમાં જાણીતા કંડલા પોર્ટ આસપાસ દીનદયાળ પોર્ટ ઓથોરિટી દ્વારા દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. 50 વર્ષથી ઊભા થયેલા ગેરકાયદેસર દબાણો પર આખરે પોર્ટ તંત્રએ બુલડોઝર ફેરવી દીધું હતું. પોલીસ અને CISFના સહયોગથી કચ્છના સૌથી મોટા ડિમોલિશનની કાર્યવાહી એક જ દિવસમાં 600 જેટલા કાચા પાકા દબાણો તોડી પડાયા હતા. આમ અંદાજે 400 કરોડની 150 એકર જમીનને દબાણ મુક્ત કરાઈ હતી. આ ડિમોલેશનના પગલે ઝૂંપડપટ્ટીમાં રહેતા અંદાજે 5,500 લોકોને રાતોરાત ઉચાળા ભરવાનો વારો આવ્યો છે. કંડલામાં કાયદો અને વ્યવસ્થાને પડકાર આપતા પ્રશ્નો સતત ઊભા થઈ રહ્યા હતા, ત્યારે અહીં ક્રીકમાં સતત વધતા જતા ઝૂંપડાઓ અને દબાણો એક મોટો પ્રશ્ન દશકાઓથી બનેલો હતો. વારંવાર તેમને અહીંથી હટી જવા માટે જાણ કરાઈ હતી, પરંતુ કોઈ કાર્યવાહી થઈ ન હતી. ત્યારે વર્ષોથી આ પ્રશ્ન અટકેલો હતો અને નવા કંડલાના બન્ના વિસ્તાર ઉપરાંત જૂના કંડલાના ઇફકો ઝૂંપડા તરીકે ઓળખાતા વિસ્તારમાં દબાણ હટાવવાની કામગીરી કરાઈ હતી. કંડલામાં દીનદયાળ પોર્ટ ઓથોરિટી દ્વારા સમુદ્રી ખાડીને સમાંતર કોસ્ટલ લેન પર અંદાજે 150 એકર જમીન પર ગેરકાયદેસર બની ગયેલી બન્ના ઝૂંપડપટ્ટીને હટાવવા મેગા ડિમોલિશન ડ્રાઈવ હાથ ધરાઈ હતી.